હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા આપણી વાડીએ. આજે છે બુધવાર, આજે બુધવાર થયો હે ને જો બચ્ચુ બાપાનો નાસ્તો આવી ગયો હે. બચ્ચુ બાપા બગીચામાં જ ખડ લઈને આવ્યા અત્યારમાં. હે હા, બગીચામાં જ ખડ લઈ આવ્યા. ને 2 દિવસથી આ તો લગ્નમાં હતા એટલે કંઈ વિડીયો કંઈ બનાવ્યો નથી. હજી આજે નહીં ને પાછું 2 દિવસ આવતીકાલને પ્રમદી પાછા લગ્નમાં જવાના હે.
શુક્રવારે કે શનિવારે?
હે,
શુક્રવારે કે શનિવારે?
ગુરુ શુક્રના હે. ગઈકાલે જુનાગઢ હતું જવાનું, આવતીકાલે વસપડા જવાનું છે. બાજુમાં જ ગામ છે, જાજુ બહુ કંઈ છેટું છે નહીં. ચાંદો દેખાય છે એ ગ્લાસના નહીં. ગાયો બહાર બાંધી હે, નીણ ખાય છે અત્યારે લીલું. જાર્યું. આ ગાયોની નીણ બપોર સુધીની, પછી બપોર પછી આ ખુકાની નીણ કરીએ. જો કેવો સરસ મજાનો તડકો છે. ટાઈટ તો કંઈ છે નહીં, બહુ ઠાર જેવું વાતાવરણ છે. આમ કહેડા થઈ ગયા. ઘઉં ફૂલ પાક ઉપર છે. કેનાલ બેગ દીક થયા પાછી બંધ થઈ ગઈ છે. ઉપર વાયરું હોય કોકે. 2-3 દી પહેલા તો ચાલુ હતી હજી.
જો એટલા છાણા થપાણા શિયાળામાં. આખું વરસ હાલશે. હજી અહીંયા પડ્યા થોડાક થોડાક, હજી માં ઓનીકર પડ્યા છે. થોડાક અહીંયા પડ્યા છાણા. 2-3 દી પહેલાં આ બધું પાઈ દીધું. લીલું શાકભાજી, રતારુના વેલા, બુલેટ ખડ, ઝીંઝવો, ધાણા, મેથી, પાલક, ગાજર, બીટ. આંબામાં મોર હજી તો આવે છે ધીમે ધીમે. હજી બહુ કાંઈ ફૂટ્યા નથી. કોક કોક આંબા ફૂટ્યા છે, આગતર હોય.